હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત બધા જ અમારા શિવપુરાણ વાંચું એમાં હાજર રહેજો, અમારા વિઘ્ન દૂર કરજો, મારે ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. બીમાર લોકો હોય એ સાંભળે એને સદગતિ આપજો અને શાંતિ આપજો એવી મારી તમને નમ્ર વિનંતી છે. હે ગજાનંદ દાદા, કરાગ્રે વસતિ લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ સમસ્તમ વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમો. ઓમ શાંતિ. આપણે આવ્યા 11મો આધ્યાય, શિવલિંગની સ્થાપના પૂજનનું ફળ. શિવલિંગની સ્થાપના પૂજનનું ફળ અડધો આજે લેશું, અડધો કાલે લેશું. ઋષિઓ બોલ્યા, હે સૂતજી, લિંગની કેમ પ્રતિષ્ઠા કરવી, તેનું લક્ષણ શું અને કેવા દેશ કાલમાં ને કેમ તેની પૂજા કરવી? કેવા અને તેની કેમ પૂજા કરવી? વાહ. સતપુરાણજી બોલ્યા, હે ઋષિઓ, તમારા માટે હું કહું તે એકાગ્ર ચિત્ત તમે સાંભળો. અનુકૂળ શુભ વખતમાં પવિત્ર તીર્થ તથા નદીના તીરે જ્યાં નિરંતર પૂજન થાય ત્યાં પોતાની ઈચ્છા પ્રમાણે લિંગ સ્થાપન કરવું. પૃથ્વી સંબંધી જળમય તથા ધાતુમય દ્રવ્યથી શૈવ શાસ્ત્રમાં જે લિંગ પ્રકાર વિધિ કર્યા છે તે જ લક્ષણયુક્ત લિંગ કરવું. તેથી સ્થાપના કરનાર યથાર્થ પૂજાના જે લિંગ પ્રકાર વિધિ કહ્યા છે તે લક્ષણયુક્ત લિંગ કરવું. તેથી સ્થાપન કરનાર યથા પૂજા ફળ પામે છે, કેમ કે સર્વ લક્ષણયુક્ત લિંગ તત્કાળ પૂજા ફળ આપે છે. લિંગનું પૂજા ફળ તત્કાળ આપે છે એમ. ચરમાં ઓછું અને સ્થિર હોય ત્યાં શૂલ કરવું, પણ જે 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 શિવજીનું લિંગ નિર્માણ કરવું તે તે લક્ષણ તથા પીઠ સહિત કરવું. મંડલા કારક ચતુર સ્ત્ર ત્રિકોણ અથવા તો ખટ વાચનની પેઠે માધ્ય મુખવાળું લિંગપીઠ મહાફળ આપનારું થાય છે. પ્રથમ મુછિત લાદી તથા લોહાદિ વડે લિંગનું નિર્માણ કરવું. જે દ્રવ્યથી લિંગ કરવું તે જ દ્રવ્યથી આસન પણ કરવું. તે જ રીતે સ્થાવરમાં વિશેષ જે તેમના ચરમાં પણ લિંગ તથા પીઠ એક જ, પણ બાણ લિંગ વિના એટલે કે તથા આ નિયમ નથી. પ્રતિષ્ઠિત કરનારને અચર લિંગનું પ્રમાણ 12 આગળનું ઉત્તમ કહ્યું છે. એમાંથી ઓછું હોય તો ફળ ઓછું થાય અને અધિક હોય તો તેમાં કંઈ જ દોષ નથી. ચરલિંગમાં પણ 11 11 11નું લિંગ કરવું. તેથી ન્યૂન હોય તો પણ કર્તાને અલ્પ ફળ મળે છે. આશિક હોય તેનો દોષ નથી. પ્રતિષ્ઠિત કરનાર પ્રથમ શિલ્પશાસ્ત્ર પ્રમાણે દેવ ગણો સહિત મંદિર કરવું. તેમાં દર્પણ સરખા રમ્ય, દ્રઢ અને નવરત્નો વડે મૂર્છિત પ્રધાન ત્રિગુણ વાળા મધ્ય ગૃહમાં વેદી સહિત લિંગના સ્થાપન પ્રદેશમાં નવ રત્ન રૂપ મદ દ્રવ્ય નાખી સાધુ જાત આદિ પાંચ મંત્રોથી પાંચ સ્થાનમાં ક્રમ પ્રમાણે લિંગની પૂજા કરી બહુ જ પ્રકારે અગ્નિમાં હર્ષી વયસથી હોમ કરે છે. હોમ કરી પરિવાર સહિત મહાદેવની પૂજા કરી, આચાર્ય ગુરુની પૂજા કરી, અર્થ તથા કામથી બાંધવાનો સત્કાર કરી અધિજ નોને ગૃહ, બગીચા, વસદિક તથા ગાવાદી રૂપ ઔષધિ આપવું અને આ જ રીતે સ્થાવર જંગ યાત્મ સર્વજંગને યત્નથી જ સંતુષ્ટ કરી સુવર્ણ તથા નવરત્નોથી ભરેલા ખાડામાં સંગોજાતિ પાંચ મંત્રનો ઉચ્ચાર કરી પરમદેવનું ધ્યાન કરી શબ્દ ઘોષિત મહામંત્ર ઓમકારનો ઉચ્ચાર કરી તેમાં લિંગનો સ્થાપન કરી પીઠા આસન સહિત લિંગને મૂકી જલ લેપથી તેને જોડવું. આ રીતે લિંગ પ્રતિષ્ઠાના પ્રકાર વડે ગર્ભમાં મૂર્તિનું સ્થાપન કરવું એ જ પંચાક્ષર કરવું. સાધુ પુરુષોએ પણ પૂજેલી મૂર્તિ ઉત્સવ માટે બહાર પણ ગ્રહણ કરવી અને આ રીતે લિંગ નવાજ મૂર્તિમાં કરેલી શિવ પૂજા શિવપદને આપનારી થાય છે. વળી સ્થાવર તથા છે જંગમ ભેદથી લિંગને બે પ્રકારના કહ્યા છે. વૃક્ષ વેલી આદિ સ્થાવર લિંગ અને તે સ્મૃતિ કીડા આદિને જંગમ લિંગ કહેવાય છે. માટે સ્થાવર લિંગને જલાદિ સિંચન કરી તેમનું વર્ષ ઘોષણાદિ કરવું, તેને સેવા અને જંગ લિંગને જળ તથા અન્નદાન દાનાદિ વડે તેમને સંતોષ કરવો એ તેનું દર્પણ. કેમ સ્થાવરની સેવા ને જંગમનું તર્પણ કરવું એમ કરવું છે અને સ્થાવર સ્થાવર જંગવ્યાધિ સુખ થવામાં રાગ રાખવાથી ડાયા પુરુષો શિવ પૂજા માને છે. ડાયા પુરુષો શિવ પૂજા માને છે. સર્વપીઠ પ્રકૃતિમાં છે અને શિવલિંગ જ્ઞાનમય છે. જેમ શિવજી ઉમાદેવીને પોતાના ખોળામાં ધારણ કરી બિરાજે છે, તેમજ પીઠલિંગનું સ્થાપન કરી સદાય રહે છે. આ રીતે જ મહાલિંગનું સ્થાપન કરી નાના પ્રકારના ઉપચારથી તેનું પૂજન કરવું. આ રીતે જ યથાશક્તિ નિત્ય પૂજા કરવી અને તથા તેની ઉપર ધ્વજાદિ નિર્માણ કરવું. આ રીતે લિંગનું સ્થાપન કરનારને અજ્ઞાત શિવ પાપ પંથની પ્રાપ્તિ થાય છે. અથવા તો ચરલિંગમાં 16 ઉપચારો વડે ક્રમમાંથી ન્યાય પ્રમાણે આવી રીતે પૂજા કરવી. પ્રથમ આવા વાહન આસન અદ્ય પાદ પાદના અંગમાં અચમન અભ્યંગપૂર્વક સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, નીરાજન, તાંબુલ, નમસ્કાર તથા વિસર્જન આ રીતે જ ષોડશોપચારથી પણ પૂજન કરવાથી પણ શિવજી પદને પ્રાપ્ત થાય છે. યથા વિધિ અર્ઘ્ય આદિ લઈ નૈવેદ્ય કરવાથી કરી યથાશક્તિ પૂજા કરવી. કેમ કે અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર તથા તર્પણ કરનાર પણ શિવપદને પ્રાપ્ત થાય છે. અથવા તો મનુષ્ય સ્થાપિત તથા લિંગ વિશે ઋષિ સ્થાપિત, દેવ સ્થાપિત તથા સ્વયં સ્થાપિત આવા લિંગનું પૂજન કરવા માટે ઉપસ્કર સહિત પૂજા પ્રકરણ દેવાથી મનુષ્ય વત્કિચિત ફળને પ્રાપ્ત થાય છે. તેમજ કહેલા લિંગને કર્મ કરી પ્રદક્ષિણા પણ નમસ્કાર વડે પણ મનુષ્ય શિવના પદને પ્રાપ્ત થાય છે. હવે આપણે 11મો અધ્યાય અડધો લીધો છે, અડધો કાલે લેશું. અત્યારે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બીમાર વડીલો હોય એને ખાસ વચાવજો, એ મારી નમ્ર વિનંતી છે. ભૂલચૂક થાય તો ક્ષમા માંગજો. મેં કોઈ દિવસ વાંચ્યું નથી, પહેલી વાર વાંચું છું. જો બધા બીમાર લોકોને વચાવો એવી મારી નમ્ર વિનંતી છે, ખાસ ને ખાસ.